મિનિટો ઉભા રહી જા પૈસા છે આ વિડીયો
ઉભા રહેજો. આમાં કોક
કોઈ બહાર ના નથી, અહીંયા ના જ છે.
ચારસો છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો કોણ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો ચારસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો કોણ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બીજાના આડત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો કોણ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો ચારસો એકતાલીસ ભાઈ આ તેતાલીસ તેતાલીસ અડતાલીસ
અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, સાડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, ઉડતાલીસ,
આજ પૈસા મંગાવે બધા આના જ મને.
અડતાલીસ ચારસો અડતાલીસ બોલો ભાઈ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ ચારસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન
ઓગણપચાસ, એકાવન, ત્રેપન,
ચોપન ચોપન રૂપિયા બોલો ચારસો ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો કોઈ પંચાવન પંચાવન રૂપિયા ચારસો
જે હોય, પંચાવન.
આમાં બધું હાલ છે ને, જોવાઈ ગયું ને.
પંચાવન ચારસો પંચાવન. હવે ભાઈ ઘણું થઈ ગયું. પંચાવન ઢાંકે છે.
સાહેબે પૈસા હલબલી
ચારસો પંચાવન
ભાઈ આખો સમોસો છે હો બાકી.
જોરદાર સુપર.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ત્રણસો ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ
કોની છે ભાઈ? એનએલ એનએલ પંચ્યાસી. હવે સારું છે. હાલો ભાઈ, સારું છે.
કાયમિક નથી ને તમે
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલો
બોલે બોલે સાહેબ બોલે. સારું છે ભાઈ.
કેટલી સેલરી
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર
વાર લાગે ને કાયમિક થતા? કેટલા વર્ષ છે? ઓ
કેટલા? ત્રણસો ને અડસઠ.
ત્રણસો અડસઠ. માલ જોઈ શકો છો ગાઈસ તમે.
પંચોતેર ચોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી પાંચી પંચાવન અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બોલો કોઈ ચારસો
બરાબર, પછી ઉતાર પડી.
કેટલી છે ભાઈ આ?
ત્રણ ત્રણ રૂપિયા બોલો કોઈ ચારસો ત્રણ ભાઈ ચાર
ચાર.
વિડીયો બનાવવા માટે તો અહીંયા આવી ગયા ખાલી.
પાંચ છ સાત સાત રૂપિયા બોલો કોઈ સાત આઠ રૂપિયા બોલો કોઈ ચારસો આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ત્રણ વાર હિરેન ચારસો અગિયાર
ભાઈ, આમાં લેવા વાળો તો પછી. હા, પણ છો નહીં તમે. ચારસો અગિયાર.
પાંસઠ રૂપિયા બોલો કોઈ સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બોલો કોઈ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો કોઈ ચારસો ને ઓગણસિત્તેર ત્રણ વાર રાજમાં જો ભાઈ
હજી પડકે છે એવું.
ભાઈ
હો ગયા ભાઈ, તું કર.
હા,
પંચોતેર
ચારસો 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 ભાણિયાના છે, ભાણિયાના છે, ભાણિયાના.
ચારસો ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ માસુમીન ભાઈ ચારસો અઠ્યાવીસ. બીજો ડિમાન્ડ બસો ને પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ
ચારસો અઠ્યાવીસ.
ભાણિયાના નામના લઈ ભાણી આ તું લઈ લે ને તારે જરૂર હોય.
બસો પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો
થઈ જાય થઈ જાય બાબા, તમે મૂંઝાવમાં.
આ તું રાવા દે.
બસો પચાસ બસો પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો બસો પચાસ એકાવન રૂપિયા બોલો બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બોલો ભાઈ બસો બાવન ને બોલો
એ ભાઈ એક કરો, એકાવન કરો. હા ભાઈ રાખો ને ભાઈ, અફઝલભાઈ લેવું હોય તો હાલો ને. હા બસ હાલો હાલો, મામા જ આવ્યા હાલો.
ત્રેપન કર ભાઈ, લે ભાણિયાનો લે.
બસો ત્રેપન ને ત્રણ વાર એકાવન
બસો ત્રેપન.
હાલ ભાઈ બસ ભાણિયા ભાઈ.
રેડી.
એને છૂટવાનો જ હતો હતો.
રૂપિયા નાખવાનો.
ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા બોલો કોઈને ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો કોઈ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો કોઈ ચારસો ચોવીસ ભાઈ ચોવીસ રૂપિયા બોલો કોઈ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલો કોઈ ચારસો ને પચીસ પચીસ રૂપિયા બોલો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો કોઈ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલો કોઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચારસો એકતાલીસ બેતાલીસ
નારાયણ. હાલો હારું છે હો, સુપર. ઉભા રહી જાઓ સાહેબ, હારું છે. હાલો હારું છે. ઉભા રહી જાઓ સાહેબ. ઉભા રહી જાઓ, હારું છે.
બેતાલીસ રૂપિયા બોલો બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચારસો તેતાલીસ ભાઈ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો ચુમ્માલીસ ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ચારસો છેતાલીસ બોલો હલાવી છે
હાલો હારું છે. ઉભા રહી જાઓ સાહેબ. એક થેલો તોલો સાહેબ, ઉભા રહો. હાલો સુપર હો, એક જ ધારું.
સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલો અડતાલીસ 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 રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ ઓગણપચાસ પચાસ ચારસો પચાસ દ્વારકેશ.
ચારસો પચાસ દ્વારકેશ.
સાહેબ પાંચ થેલી મેલ દેજો ને.
કેટલી થેલી?
પંચાણું.
ચારસો પચાસ.
જો ભાઈ
એ ભાઈ ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો
તમે કોકને જોવા દ્યો.
ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો એક એક રૂપિયા
અચ્છા અચ્છા.
એકવી એકવી.
એકવીસ.
હલો પાછળથી જોઈ લો.
હાલો.